રાજનીતિનો હેતુ પ્રજાની સેવા ગણાય છે, પરંતુ હકીકતમાં આજે પરિસ્થિતિ એવી બની ગઈ છે કે સેવા તો દૂર રહી, પરંતુ પ્રજાને ઊંધી અસુવિધા ઊભી કરવામાં આવી રહી છે. વિકાસના નામે નેતાઓ અને અધિકારીઓના ખિસ્સા ભરાઈ રહ્યા છે, જ્યારે પ્રજાને પાયાની સુવિધા માટે ત્રાહિમામ પોકારવું પડે છે. તાજેતરનું જ ઉદાહરણ જોતા વડોદરાના આજવા ચોકડીથી સિકંદરપુરા તરફ જતો એક કિલોમીટરનો લાંબો માર્ગ છે. આ માર્ગ હજુ ત્રણ મહિના પહેલાં જ કરોડો રૂપિયાના ખર્ચે બનાવાયો હતો, પરંતુ આજે તે ખખડધજ બની ગયો છે. વરસાદી પાણી અને નીચી ગુણવત્તાવાળા કામના કારણે રોડ ધોવાઈ જતા રોજબરોજ આ માર્ગથી પસાર થનારા હજારો નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં ચાલીસથી પિસ્તાલીસ સોસાયટીઓ આવેલ છે, સાથે શાળા અને કોલેજો પણ હોવાથી વિદ્યાર્થીઓને વાલીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખરાબ રસ્તાના કારણે ટ્રાફિક જામ, વાહનોને નુકસાન તથા અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે તંત્ર રોડ બનાવવા કરતાં માત્ર ટેન્ડર પાસ કરાવીને કોન્ટ્રાક્ટરોને લાભ અપાવે છે, જેના કારણે રસ્તા ઉપર થોડા સમયમાં રસ્તા બેહાલ થઈ જતા હોય છે. સ્થાનિક રહીશ હેમંતભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે ભાજપે સત્તામાં આવતા ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાત કરી હતી, પરંતુ આજે ભાજપનું શાસન પણ ભ્રષ્ટાચારયુક્ત બની ગયું છે તેવા આક્ષેપો કર્યા હતા. નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની ત્રિપુટી પૈસા ખાઈ રહી છે. કરોડો રૂપિયાનો રોડ ત્રણ મહિનામાં તૂટી પડે એ સ્પષ્ટ કરે છે કે જનતાને છેતરવામાં આવી રહી છે. સ્થાનિક મહિલા શીલાબેન વસાવાએ પણ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ત્રણ મહિનામાં જ કરોડોનો રોડ ધોવાઈ જાય તો એ કામની ગુણવત્તા વિશે બધું જ કહી દે છે. તંત્ર પ્રજાની મહેનતની કમાણીના ટેક્સની રકમની બરબાદી કરી રહ્યું છે તેવા આક્ષેપો પણ કર્યા હતા. રસ્તાનું ટકાઉપણું એ નિર્માણની પદ્ધતિ અને સામગ્રી ઉપર આધારિત છે. આંતરરાષ્ટ્રીય ધોરણો અનુસાર રસ્તા માટે sub base, base bituminous layer અને યોગ્ય ડ્રેનેજ સિસ્ટમ અનિવાર્ય છે, પરંતુ અહીં નીચી ગુણવત્તાનો કાચો માલ વપરાયો હોય છે. જરૂર જેટલું કમ્પ્રેશન કરવામાં આવતું નથી અને વરસાદી પાણી કાઢવા યોગ્ય ડ્રેનેજ વ્યવસ્થાઓ હોતી નથી. વિદેશમાં દેશોમાં એકવાર રોડ બની ગયા પછી દાયકાઓ સુધી જાળવણી વગર તે ચાલતા હોય છે, જ્યારે ભારતમાં કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ ત્રણથી છ મહિનાની અંદર જ રસ્તા ખસ્તેહાલ થઈ જતા હોય છે. અને આ પરિસ્થિતિનો સીધો અર્થ એ જ છે કે ભ્રષ્ટાચાર, બેદરકારી અને કોન્ટ્રાક્ટરોની લાપરવાહી. સ્થાનિક રહીશોની સ્પષ્ટ માંગ છે કે તરત જ જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, આંતરરાષ્ટ્રીય ધોરણ મુજબ ગુણવત્તાયુક્ત રોડ બનાવવામાં આવે અને રોડ નિર્માણમાં દરેક તબક્કામાં પારદર્શિતા જળવાય. વડોદરામાં કરોડો રૂપિયાનો રોડ ત્રણ મહિનામાં ખસ્તાહાલ થવું એ એકમાત્ર માર્ગની સમસ્યા નથી, પરંતુ સમગ્ર તંત્રની નિષ્ફળતા અને ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ છે. પ્રજા ટેક્સ ભરીને પાયાની સુવિધાની અપેક્ષા રાખે છે, પરંતુ બદલામાં તેમને ખાડા, ધૂળ અને અકસ્માતોની ભેટ મળે છે. પ્રજાનો આક્રોશ હવે ઉફાન ઉપર છે અને લોક માંગ સ્પષ્ટ છે કે ગુણવત્તા વિના વિકાસ નહીં ચાલે.
હું અહીંયા ગિરિરાજગીરમાં રહું છું. એટલે અહીંયાથી આ બાયપાસથી કે આગળ સુધી લગભગ ચાલીસથી પિસ્તાલીસ સોસાયટીઓ આવેલી છે, ત્યાં વસવાટ કરે છે. પણ આ રોડ જોવા જઈએ તો એટલો બધો ટ્રાફિકવાળો છે અને દર વખતે આ વરસાદ આવે એટલે ધોવાઈ જાય છે. આવડે વરસાદમાં ધોવાઈ ગયો, ગટરનું પાણી ને આ રોડનું પાણી બધું ભરાઈ ગયું અને પછી જે રોડ બનાવ્યો એ રોડની અંદર ખાડા ખપચા કરી દીધા છે, એટલે ઉલટા એક્સિડન્ટ થાય એવું કરી દીધું છે. જે સારો કરવાનું બદલે એને ખરાબ કરી અને એવું કરી દીધું છે કે રોજ આ રોડ ઉપર એક્સિડન્ટ થાય છે. નવો બનાવવો જોઈએ, મોટો બનાવવો જોઈએ, સુવિધા કરવી જોઈએ. પણ આ ભાજપના રાજમાં પહેલાં એવું હતું, ભાજપ ભ્રષ્ટાચાર મુક્ત, હવે ભાજપ ભ્રષ્ટાચાર યુક્ત થઈ ગયો છે. એટલે હવે બધા નાનીથી મોટામાં બધા જ ભ્રષ્ટાચાર કરે છે અને એમને ખબર છે કે ફરી વખત આપણે આવવાના નથી, એટલે જે મળે બધું આ વખત જ કમાઈ લેવું છે. પણ પબ્લિકનું કોઈ જોતા નથી. એટલે હવેના સમયમાં છે એ પબ્લિક કોઈને વોટ આપે એવી નથી. પહેલાં સારું કામ કરો અને પછી તમને વોટ આપવામાં આવશે. એટલે હવે આપણે સોસાયટીવાળાનો વિરોધ પણ અમે એ જ કરવાના છે કે આ જોઈએ જ નહીં. હવે
શું નામ?
રોજનો છે, આ ત્રણ મહિના થયા છે બનાવે, કશું જ છે નહીં. અત્યારે જો આ છોકરાઓ રોજે પડી જાય છે, એક્ટિવા લઈને બહાર નીકળીએ, દવાખાને જવા માટે નીકળીએ, કોઈ જાતની કોઈ સુવિધા જ નહીં. ત્રણ મહિના જ થયા છે હજુ રોડ બને.
આ ક્યાંથી ક્યાંનો રોડ છે?
આ સિકંદર સુધીનો રોડ છે, જયસિંહપુરા સિકંદર સુધીનો, આજવા ચોકડીથી આટલો જ છે.
શું કહેશો સત્તાધીશો, શાસકો, ધારાસભ્ય, સાંસદ,
પૈસા ખાવ ખાઈ જાય છે પૈસા, કશું જ નહીં. કશું આ મટીરિયલ શું વાપર્યું છે? શું કશું જ નથી.
કેટલા મોટા ખાડા છે અહીંયા?
આ ઊંડા ઊંડા ખાડા છે છેક સુધી. આઈજી પાસે કાલે જ મારી છોકરી પડી ગઈ એક્ટિવા લઈને.
બેન, કોઈ પ્રેગ્નેન્ટ મહિલા જાય તો શું દશા થાય?
એક એક ફૂટના ખાડા છે. પ્રેગ્નેન્ટ લેડીઝ બી પ્રેગ્નેન્ટ છે ને જાય તો પણ એને તકલીફ થાય. કોઈ જગ્યાની કોઈ સુવિધા નહીં.
શું માંગણી છે તમારી હવે?
શું વોટ કોને આપવાનો? કોને આપવાનો વોટ? કોઈ છે જ નહીં.
રોડ રસ્તા સારા હોવા જોઈએ.
કોઈ જરૂરિયાત વસ્તુ અહીંયા આગળ મળી જ નહીં રહી.
શું નામ આપનું?